સ્વચ્છ ઉર્જા અને ઉર્જા ક્ષેત્રે આત્મનિર્ભરતા તરફ ભારતનું વધુ એક મજબૂત કદમ. આસામમાં દેશના પ્રથમ વાંસ આધારિત જૈવ ઇંધણ સંયંત્રનું પ્રધાનમંત્રી દ્વારા લોકાર્પણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રવિવારના આસામના ગોલાઘાટ જિલ્લામાં આવેલ નુમાલીગઢ રિફાઇનરી લિમિટેડ ખાતે ભારતના પ્રથમ વાંસ આધારિત જૈવ ઇંધણ બાયો ઇથેનોલ સંયંત્રનું ઉદ્ઘાટન કરી તેને રાષ્ટ્રને સમર્પિત કર્યું હતું. આ કાર્યક્રમ સ્વચ્છ ઉર્જાને પ્રોત્સાહન આપવા અને પરંપરાગત ઇંધણ પરની નિર્ભરતા ઘટાડવાની દિશામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ એક પોલીપ્રોપિલિન એકમના નિર્માણ માટે શિલાન્યાસ પણ કર્યો હતો. આ અત્યાધુનિક જૈવ ઇંધણ સંયંત્ર સંપૂર્ણપણે સ્થાનિક સ્તરે ઉપલબ્ધ વાંસનો કાચા માલ તરીકે ઉપયોગ કરશે, જેનો સીધો લાભ આસામના ખેડૂતો અને આદિવાસી સમુદાયોને મળશે. સરકાર દ્વારા વાંસના પુરવઠા માટે એક સુનિશ્ચિત વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં ખેડૂતો પાસેથી સીધી ખરીદીનો પણ સમાવેશ થાય છે. આ એકમની સ્થાપનાથી આસામના ઔદ્યોગિક વિકાસને વેગ મળશે અને સ્થાનિક યુવાનો માટે રોજગારીની નવી તકોનું સર્જન થશે. આ ઉદ્ઘાટન પ્રસંગે પ્રધાનમંત્રીએ જણાવ્યું કે ભારત ઉર્જાની જરૂરિયાત માટે આત્મનિર્ભર બનવાના પંથે અગ્રેસર છે અને જૈવ ઇંધણ જેવું વૈકલ્પિક ઇંધણ એ દિશામાં એક સક્ષમ વિકલ્પ છે. તેમણે કહ્યું, આ સંયંત્ર આત્મનિર્ભર ભારત અને મેક ઇન ઇન્ડિયા અભિયાનને મજબૂત બનાવશે. આસામમાં થઈ રહેલું આ રોકાણ પૂર્વોત્તર ક્ષેત્રના સર્વાંગી વિકાસ માટે સરકારની પ્રતિબદ્ધતાને દર્શાવે છે.
विकसित असम, विकसित भारत की गौरव यात्रा के लिए आज का दिन बहुत महत्वपूर्ण है। बांस से बायो इथेनॉल बनाने वाले आधुनिक प्लांट का उद्घाटन किया गया है। ये असम के लिए बहुत गर्व की बात है। इथेनॉल प्लांट के लोकार्पण के साथ ही आज यहां पॉलीप्रोपिलीन प्लांट का शिलान्यास भी हुआ है। ये प्लांट असम में उद्योगों को बल देंगे, असम के विकास को गति देंगे।